નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
માળીયાહાટીનાની સરકડીયા પ્રાથમિક શાળામાં RAF Global દ્વારા વિજ્ઞાન મેળા અને બાળ મેળાનું આયોજન કરવામાં આવેલ. આ મેળામાં આરોગ્ય અને પૌષ્ટિક આહાર, એગ્રીકલ્ચર, ઓર્ગેનિક ખેતી, વર્મી કમ્પોસ્ટ તેમજ બાળકો દ્વારા તૈયાર કરેલ વિજ્ઞાનના પ્રયોગોના સ્ટોલ બનાવી અને જુદા જુદા પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા, જેમાં તાલુકાના હોદ્દેદારો, અધિકારીઓ અને બહુ મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપેલ અને અવલોકન કરવામાં આવ્યું. ભાગ લીધેલ વિદ્યાર્થીઓને રિઝવાન આડતિયા ફાઉન્ડેશન દ્વારા ઇનામ વિતરણ અને જમણવાર આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ. આ તકે શાળા પરિવાર, એસએમસી તથા ગામ લોકોએ RAF Global ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે.